મીરાબેન આવો પ્લીઝ. અને અમારી નાનકડી ઉંમરની બહુ મોટી હસ્તી, જેને માંગરોળની ચાર સંસ્થાઓએ પાછલા પંદર દિવસ ભાઈ પત્રકાર મિત્રો, સામેની બાજુ પુષ્પગુચ્છ. મીરાબેન એક મિનિટ. બેન યાદવને વિનંતી કરીશ કે તે બિલકુલ વિના મૂલ્યે પંખીના માળા, પંખ સૌજન્ય બેન જેની અભિનંદન. પથ્થર હું વિનંતી કરીશ, ભાઈ પથ્થર છે બંને ભાઈઓ, અને હું અભિનંદન, ખૂબ ખૂબ આશીર્વાદ. અભિ ભાઈ પ્રકાશ લાલવા, જીતુભાઈ પરમાર, હૃદયથી સ્વાગત છે. Thanks બેન, જેમને જેમને અમને સહયોગ કર્યો. માનનીય ચેરમેન શ્રી અને એક મજાનો સેવાભાવી હસ્તી છે આપણી વચ્ચે.
ખુશીમાં તમે કઈ બે શબ્દ કહેવા માંગશો?
હા, આજે તો આ આપણા માટે ખુશીનો જ દિવસ છે, કેમ કે આજે વિશ્વ ચકલી દિવસના સંદર્ભમાં આ કાર્યક્રમ રાખેલો છે, જેમાં પક્ષીના માળા અને એના પીવા માટે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે અને ઉનાળાની ગરમીની શરૂઆત છે, એટલે અગાસી હોય કે બાલ્કની હોય એમાં જરૂરથી આવા કુંડાઓ અને ખાવા માટે એમને કાંગ રાખીએ તો આજે ચકલી જીવિત રહેશે એવી આશા જાગી છે. ફરીવાર ચકલીની પસંદીદા વસ્તુ છે કાંગ, એટલે આ રાખવાથી ચકલીઓ જરૂર આવે છે. અને આ સંજીવની નેચર ફાઉન્ડેશન છે જે માંગરોળમાં વર્ષોથી કાર્યરત છે, આવા અબોલ જીવ માટે બહુ ઘણી મહેનત કરે છે અને કંઈ જખમી પક્ષી હોય તેમની સારવાર પણ બહુ સારી રીતના કરે છે. તો જરૂરથી આ દિવસે નહીં પણ આજનો સંકલ્પ લઈ અને આ પક્ષીઓ માટે આપણે થોડું ઘણું કંઈ કરી શકીએ છીએ.
ઓકે, ખૂબ સરસ.
નીરજભાઈ, એટલે આવું છે આજનો કાર્યક્રમ. આવી રીતના જ હાલ હાલે હાલે હવે ના આવતા.
એકના બે લઈ જાઓ, એકના બે લઈ જાઓ. કેમ છે સર, મજામાં?
આવી રીતના એનો ઉપયોગ તમે કરી શકો છો. લઈ જાઓ, એનો ખરો ઉપયોગ કરવો જરૂરી છે મિત્રો. એની પાછળ નંબર લખેલા જ છે, વન ટુ થ્રી વન લખેલું છે. એને પેલા આવી રીતના કરી શકો છો, પછી એને આવી રીતના વાળી શકો ટુ, અને આ જે પોઈન્ટ છે એને તમે અંદર નાખી શકો છો અને અહીંથી એને સીધું કરી શકો છો. એટલે આ માળો તૈયાર થઈ ગયો. અહીંયા ખાનું આવશે એને આવી રીતના મારશો એટલે અંદર ખાનું થઈ જાય છે. પછી એને અગાસીમાં તમે લટકાડી શકો છો, જેથી ચકલીઓ તે આવશે જરૂર. હાલ્યો.
નીલુભાઈ, શું કહેશો, આજ શું કાર્યક્રમ હતો?
સંજીવની નેચર ફાઉન્ડેશન Gujarat પ્રદેશ દ્વારા આ અમે સતત છેલ્લા લગભગ દસેક વર્ષથી ચકલી દિવસ નિમિત્તે ચકલીના માળા, પાણીના કુંડા, જળદારી વગેરેનું વિતરણ કરતા રહીએ છીએ. આ વખતે પણ અમે લીમડા ચોક ખાતે આનો પ્રોગ્રામ રાખવામાં આવેલ અને એમાં ત્રણ હજાર જેવા ચકલીના માળા, કુંડા અને ચણદાનીનું વિતરણ કરેલ અને વેરાવળથી ગદરે મરીન તથા બંદરેથી જેજેસી ફૂડના માલિક આ લોકો બધા હાજર રહ્યા હતા. અને કાર્યક્રમની અંદર અમે આ વિતરણ સતત ચાલુ રાખશું. આખા વર્ષ દરમિયાન પણ અમે અમુક જગ્યાએ આ કુંડા અને પાણીના કુંડા અને ચકલીના માળા લગાડવા માટે જઈએ છીએ.
ફાઉન્ડેશન દ્વારા આજરોજ ચકલી દિવસ નિમિત્તે લીમડા ચોક ખાતે લગભગ ત્રણ હજાર કુંડાનું અને બર્ડ ફીડર અને પાણીના કુંડાનું વિતરણ કર્યું છે. આનો ઉદ્દેશ્ય એક જ છે કે ઉનાળામાં ચકલી જેવા બર્ડ્સ નાના નાના કે જે પાણીના કારણે ડિહાઇડ્રેટ થઈને નીચે પડી જાય છે, તો આ એક જનતાને એક અપીલ છે, જનતા સુધી સંદેશો પહોંચે કે આપણા ઘરમાં જ્યાં પણ જેવી રીતે લોકોને મેનેજ થઈ શકે, બધાને તો આપણે નથી પહોંચી શકતા કુંડા વિતરણ માટે, પણ એ એક સંદેશો છે કે જેના ઘરમાં જ્યાં જ્યાં માટીના કુંડા હોય એ અગાશી પર, નીચે તમારી ઓસરીમાં અથવા તો જાહેર રોડ ઉપર પણ મૂકી અને આપણે બર્ડ્સને બચાવીએ, એવો એક સંદેશો છે. અને નેચર સંજીવની નેચર ફાઉન્ડેશન દ્વારા આમાં ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે, જેમ કે બીચ સફાઈ કરવી, વૃક્ષારોપણ કરવું, અને અમે લોકો પણ એમાં સહભાગી બનીને આ વસ્તુને આગળ વધારવા માંગીએ છીએ. ધન્યવાદ.
કેમ છો નરેશ નરેશભાઈ ગોસ્વામી, મજામાં? અ, આપણે આજે આ સંજીવ નેચર ફાઉન્ડેશન છે એ કેટલા વર્ષથી કાર્યરત છે?
લગભગ બે દાયકા જેવું થયું છે ત્યારથી અમે આ પક્ષીના માળા છે, પક્ષી બચાવો અભિયાન ચલાવીએ, બીચ સફાઈ અભિયાન ચલાવીએ, આવી ઘણી બધી પ્રવૃત્તિઓ કરીએ.
ખૂબ સારું એવું કામ કરો છો.
હા, અત્યારે અમારી લગભગ ચારસો જેવી ગામડે ગામડે ટીમ છે. બધાને સાથે લઈને અમે એક અ, અભિયાન ચલાવીએ.
જો અત્યારે સંજીવની નેચર ફાઉન્ડેશન.